આજ મારે ઘેર થાય લીલા લેર. હે શ્રીજી પધાર્યા મારે આંગણે હોજી રે, સ્વામી પધાર્યા મારે આંગણે હોજી રે. હા, આજ મારે ઘેર થાય લીલા લેર. હે સંતો પધાર્યા મારે આંગણે હોજી રે, ભક્તો પધાર્યા મારે આંગણે હોજી રે. હા, આજ મારે ઘેર થાય લીલા લેર. બોલ બોલ સ્વામી નારાયણની, બોલ બોલ સ્વામી નારાયણની, બોલ બોલ અક્ષર પુરુષોત્તમની, બોલ બોલ ભગતજી મહારાજની, બોલ બોલ શાસ્ત્રીજી મહારાજની, બોલ બોલ યોગીજી મહારાજની, બોલ બોલ પ્રમુખ સ્વામીની, બોલ બોલ પ્રમુખ સ્વામીની, બોલ બોલ પ્રમુખ સ્વામીની.
સૌ ઝૂમી રહ્યા આનંદમાં હો આનંદમાં, કે ઢમ ઢમ ઢોલ ઢમકે, ઢમ ઢમ ઢોલ ઢમકે.
સ્વામિનારાયણાય નમઃ. અક્ષર પુરુષોત્તમાય નમઃ. અક્ષતાન સમર્પયામિ. પુષ્પમ. ઠાકોરજી ઉપર આપણે પુષ્પો પધરાવીએ.
યજ્ઞોપવીતમ એ અહીંયા અક્ષર પુરુષોત્તમ મહારાજને જનોઈ અર્પણ કરી. વેદધર્માભિરક્ષાર્થમ ઉપવીતમ નવમ શુભમ અર્પ્યતે યજ્ઞ રૂપાય બ્રહ્મણે. રોગ, ક્લેશ, ભય, ઉચ્ચાટ, વ્યાધિ આદિ વિનાશ અર્થમ ગૃહે દેવાલયે ચ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી.
બધા જેટલા જોડાશો, નિયમિત પૂજા કરશો, પછી સત્સંગમાં રવિવારે સભામાં આવવાનું, રોજ મંદિરમાં આવવાનું, આરતીમાં આવવાનું. નવરા પડે ને મંદિરમાં જ આવી જવાનું, બીજે નહીં જવાનું. શું કહ્યું? નવરા પડે એટલે મંદિરમાં બેસવાનું. અહીં ગ્રાઉન્ડ સરસ છે, રમવાનું સરસ છે, બધું ઘણું જગ્યા બધી. એટલે બધા અહીંયા આગળ બધાને લાવ, બીજા બધા ભાઈબંધોને લાવવા તમારા જે મિત્રો હોય એને બધાને પાસે લાવવા. અહીંયા આવશે શું થાય છે ખબર? શું લાભ થાય તમને? તો આપણું જુદા પડી જાય છે.
એટલે પેલા ગામના રખડતા છોકરા શું, રખડતા કૂતરા હોય છે ને, કહેવાય પાળેલા કૂતરા કેવા, રખડેલા કૂતરા કેવા હોય, એટલો ફેર પડી જાય. સમજી ગયા? એટલે શું આવું કરવાનું? કાયમ મંદિરે આવવાનું, સવારે એકવાર મંદિર દર્શન કરવા આવી જ જવાનું. સ્કૂલમાં જવાનું ને સવારે, હા, ગમે ત્યારે, અને એક વખત આરતીમાં આવવાનું. સાંજે આરતી થાય ત્યારે આવીએ, આરતી પછી થોડુંક બે કીર્તન બોલાય, એક કીર્તન બોલાય, થોડું ધૂન થાય, એ જીવન ચરિત્ર દસ પંદર મિનિટ વંચાય. બધા તમે બધા વાંચવું થોડું બધા ભેગા બેસી મંજીરા વગાડવાના. એટલે કીર્તન ભક્તિવાળા પાછા ચાર પાંચ છોકરા તૈયાર થવા જોઈએ, એટલે ટાઈમ થાય વગાડે બેસી જાય, ધૂન કરવાનું, ભજન ગાવાય. શું? એટલે આ બધી તૈયારી તમે કરો એટલે તમારું જીવન સફળ થઈ ગયું જીવન. હા, બધા લોકો દુઃખી થાય, આપણને ભગવાન રાજી થાય એટલે ભગવાન શું આપે? બુદ્ધિ આપે, સદબુદ્ધિ આપે, આપણને બુદ્ધિ આપે ભગવાન. અને એ બુદ્ધિથી આપણને સારા વિચારો આવે, સારું કાર્ય થાય તો આપણે સુખી થઈએ, કુટુંબ બધા સુખી થાય, ગામમાં સુખાકારી થાય, દેશ સુખી થાય, બધું સુખી થાય લોકો. સત્સંગ કરવો પડે, બસ મૂળ વાત એ પ્રાર્થના કરીએ કે બધાને સુખ શાંતિ આપે અને ખૂબ સત્સંગ આગળ આપણો વધે. ત્યાંના ભગવાનની જય.
આજના પાટોત્સવની આભાર વિધિમાં જોડાઈશું. તો અહીંયાથી જે પણ કોઈ હરિભક્તોના નામ બોલાય તે આગળ આવીને પૂજ્ય ભગવત ચરણ સ્વામીને હાર પહેરાવીને આશીર્વાદ પ્રાપ્ત કરશે. અશોકભાઈ અંબાલાલભાઈ પટેલ, અશોકભાઈ રણછોડભાઈ પટેલ, શશિકાંતભાઈ રાવજીભાઈ પટેલ. અહીં આપણને પધારીને આશીર્વાદ આપ્યા એ બદલ એમનો આપણે આભાર માનીશું.
ધમાલ મસ્તી તો છે જ. રોજ સવારે છોકરાઓ પૂજા કરવાની, પૂજા ના હોય તો આણંદ મંદિરેથી લઈ આવવાની. રોજ સવારમાં પૂજા કરવાની. પૂજા કેમ કરવાની? રોજ ભગવાનની મુલાકાત છે. રોજ આપણને ભગવાન પૂજાની અંદર મળવા આ રાહ જુએ છે ભગવાન રોજ સવારમાં આપણી કે ક્યારે આવે. આપણે તો આવીએ ક્યારે આવીએ? સન્ડે ટુ સન્ડે. અહીંથી જાય ખરા, પસાર થાય. ઘણા તો આ દિશામાં જ નથી આવતા, બોલો એવું છે. ઘણા તો અહીંયા આવે ખરા, પણ આ બોકડે બેસે, અંદર આવીને માળા નહીં ફેરવે. તો મંદિર બોકડે બેસવા માટે છે? ભગવાન માળા ફેરવવા માટે છે. અહીં બેસવાનું ઠાકોરજી આગળ કેટલા સરસ મૂર્તિઓ અદ્ભુત બનાવી છે, બોલો. આવી અદ્ભુત મૂર્તિ છે ને આપણને બહુ ઓછી જોવા મળે. આટલા સરસ શણગાર થાય. આપણે એક ઘડી આમ જોઈએ ને ઠાકોરજીના દર્શન કરીએ તો આપણી વૃત્તિ છે ને ભગવાનની અંદર જોઈન્ટ થઈ જાય. આપણી આંખ ખસે નહીં ને એવી મૂર્તિઓ છે સરસ. અને ભગવાનને પ્રાર્થના કરી હોય ને તો ભગવાન તરત જ સાંભળી લે. ઘણા કેમ કે સંતો તમારી પ્રાર્થના કે પહેલી સાંભળે કે તમે નજીક ખરા ને એમ કે. ભાઈ આપણને કોઈને તે ભેદ નથી પાડેલા કે હરિભક્તો એટલે દૂર કહેવાય, સંતો એટલે નજીક કહેવાય. લૌકિક રીતે જે હોય એ, પણ જેને અંદરથી જોડાણ હોય ને એને ભગવાન નજીક છે. અંદરથી જોડાણ છે. આ લાઈટ ક્યાં બને છે છોકરાઓ? લાઈટ ક્યાં બને છે ખબર છે? તો શું કરો છો? સ્કૂલમાં ભણવા જાઓ છો કે ખાલી આંટો મારીને પાછા આવો છો? તો લાઈટ ક્યાં બને છે બોલો, છે ખબર? ધુવારણ બને છે વણાકબોરી. એક ધુવારણ પહેલા બનતી હતી, અત્યારે થોડું કંઈક કરે છે ખરા, પણ વણાકબોરી થર્મલ પાવર સ્ટેશન છે. કેટલું દૂર છે અહીંયાથી ખબર છે? અહીંથી સિત્તેર એંસી કિલોમીટર થાય ને. ત્યાંથી લાઈટ અહીંયા આપણને આવે છે. કેમ આવે છે? કનેક્શન લીધું છે એટલે. અને હું બાજુમાં જ રહેતો ને, થર્મલમાં જ, પાવર સ્ટેશનની બાજુમાં જ હું રહેતો હોઉં, પણ મેં જો કનેક્શન લીધું ના હોય તો મારા ઘરમાં લાઇટ હોય નહીં. એમ ભગવાન ભલે ને અક્ષરધામ કેટલું દૂર છે ખબર છે? અક્ષરધામ કેટલું દૂર છે? ગુણાતીતાનંદ સ્વામીએ અંતર બતાવ્યું છે. લાખમણ લોઢાનો ગોળો હોય, લાખમણ લોઢું અક્ષરધામમાંથી સ્વામી કે છૂટો મૂકીએ ને તો વાયુના લહેરખે ઘસાતો ઘસાતો આવે અને પૃથ્વી ભેગો રજ ભેગો રજ થઈ જાય, એટલું છેટું અક્ષરધામ છે.
સૂર્ય કેટલો મોટો છે? સૂર્ય છે ને પૃથ્વીથી તેર લાખ ગણો મોટો છે. કેટલો? એક સૂર્યની અંદર આપણી પૃથ્વી કેટલી આવે? તેર લાખ પૃથ્વી સૂર્યની અંદર સમાઈ જાય. આપણે તો અહીંયા પંદર વીઘાના, વીસ વીઘાના કે પચાસ વીઘાના ખેડૂત હોય ને કોઈ, એ તો મળતા જ નથી. કદાચ હોય તો ભરોડામાં કેટલો પાવર ચાલતો હોય કે નહીં? વીસ વીઘાની મરચી છે, કેળો છે, તમાકુ છે, કેટલો પાવર હોય? પાંચ વીઘાવાળા પાવર કરે, બોલો તો પચાસ વીઘાનો પાવર કેટલો હોય? હવે આ પૃથ્વીની કોઈ ગણતરી આવે સૂર્યની સામે? તમે અહીં બેઠા છો ને, આપણને એવું લાગે કે આપણે અહીં બેઠા છીએ, પણ આપણે અંતરિક્ષની અંદર એક લાખ કિલોમીટરની ગતિ, એક લાખ માઇલની ગતિએ પર અવર આપણે ફરી રહ્યા છીએ. જાય વધારે કેટલું જાય? ચારસો માઇલની સ્પીડે જાય. એક લાખ માઇલની સ્પીડે આપણે જઈએ છીએ, ખબર પડતી નથી. તો આ ખાલી સૂર્ય અને પૃથ્વી બે જ છે. હમણાં રાત્રે તમે છોકરા અગાસીમાં જઈને સૂઈ જજો, ગરમી બહુ છે ને, આ તો બધા એસી ઊંઘવા વાળા હશે, પણ અગાસીમાં જઈએ ને આપણે કેટલા બધા તારા દેખાય છે. આ સૂર્યમંડળની અંદર કેટલા ગ્રહ છે છોકરા? વચ્ચે પ્રકાશ વર્ષનું અંતર છે. આપણે કિલોમીટરમાં માપીએ ને, અંતરિક્ષની અંદર પ્રકાશ વર્ષની અંદર મપાય છે. પ્રકાશની જે ગતિ છે એ ગતિ એક વર્ષ સુધી થાય ને ત્યારે એક પ્રકાશ વર્ષ થાય.
આવે આવે સ્વામી આવે આવે, સાથે શ્રીજીને લાવે લાવે. આવે આવે સ્વામી આવે આવે, સાથે શ્રીજીને લાવે લાવે. ઓ મારા હૈયાના હાર, પ્રમુખ સ્વામી આવે. મારા હૈયાના હાર, પ્રમુખ સ્વામી આવે, ભક્તિની ભરતી લાવે લાવે. હે આવે આવે સ્વામી આવે આવે, સાથે શ્રીજીને લાવે લાવે. આવે આવે સ્વામી આવે આવે, સાથે શ્રીજીને લાવે લાવે. ઓ મારા હૈયાના હાર, પ્રમુખ સ્વામી આવે, મારા હૈયાના હાર પ્રમુખ સ્વામી આવે, ભક્તિની ભરતી લાવે લાવે.